ચોમાસું આવે એટલે મિત્રો, જળસંગ્રહ અને વૃક્ષારોપણનો મહિમા ચારે બાજુ ગવાતો જોવા મળે. ઠેર ઠેર સરકારી અભિયાનો વૃક્ષારોપણ માટેના ચાલુ થાય. લાખો રૂપિયાના ખર્ચે વૃક્ષારોપણના સરકારી કાર્યક્રમો યોજાય. છોડમાં રણછોડ અને માતાને નામ એક વૃક્ષ એવા નવા નવા અભિયાનો દર વર્ષે ચાલુ થાય. પરંતુ આ બધા વવાયેલા લાખો વૃક્ષોમાંથી કેટલા વૃક્ષો ઉછરીને મોટા થાય છે તેનું એ તો ઈશ્વર જ જાણે અથવા એનું ભાગ્ય ધ્યાન રાખનારું કોઈ તંત્ર પણ ભાગ્યે સરકારમાં હોય છે. પરંતુ ચાણસ્મા તાલુકાના નાનકડા રૂપપુર ગામે આ બાબતમાં એક નવો રાહ ચીંધ્યો છે. ગામની 200 વીઘા જેટલી પડતર જમીનમાં આ જ ગામના એક સ્થાનિક ઉદ્યોગપતિ અને પીએસપી પ્રોજેક્ટ કંપનીના ચેરમેન શ્રી PS પટેલે પોતાની જન્મભૂમિ અને માદરે વતનમાં 10,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરીને એક નવો રાહ ચીંધ્યો છે. મિત્રો, એટલું જ નહીં પણ આ વૃક્ષોનું જતન થાય અને દસે હજાર વૃક્ષો સારી રીતે ઉછેરાય એ માટેની એક સુપેરે વ્યવસ્થા પણ તેમણે ઊભી કરી હતી. 2023માં વૃક્ષારોપણ પછી ઢોર ઢાંખરથી આ વૃક્ષોનું રક્ષણ થાય તે માટે એક પગારદાર કાયમી ચોકિયાતી પણ તેમણે નિમણૂક કરી હતી. એટલું જ નહીં પણ આ વૃક્ષોની સંભાળ માટે 10,000થી વધુ લોખંડના પાંજરા પણ તેમણે બનાવીને દરેક વૃક્ષ દીઠ મૂક્યા હતા. સાથે સાથે આ વૃક્ષોને પાણી મળી રહે તે માટે એક ટ્રેક્ટર અને એક ડ્રાઈવરની કાયમી વ્યવસ્થા પણ તેમણે ઊભી કરી હતી. ઉપરાંત આ જ વસ્તુ સારી રીતે જળવાઈ રહે એ માટે ગામના સ્થાનિક 50 જેટલા યુવકોની એક કમિટી બનાવીને તેમને આ સમગ્ર વનરાજી જળવાઈ રહે તે માટેનો એક પ્રયાસ કર્યો હતો. મિત્રો, આ વૃક્ષોની પસંદગીમાં પણ એમણે પર્યાવરણની દ્રષ્ટિને પૂરેપૂરી ખ્યાલમાં રાખી હતી. વૃક્ષોની લુપ્ત થતી જાતિઓનો પણ ખ્યાલ રાખવામાં આવ્યો હતો અને લુપ્ત થતી જાતિઓના વૃક્ષોનું ત્યાં રોપણ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં પણ પક્ષીઓને છાંયો અને ભોજન મળી રહે તે પ્રકારના વૃક્ષો પણ તેમાં રોપવામાં આવ્યા હતા. 2023માં આ વૃક્ષારોપણ કર્યા પછી 2024માં જ્યારે એની સમીક્ષા કરવા માટે PS Patel ગયા ત્યારે તેમાંથી 8,000 જેટલા વૃક્ષો ઉછરીને મોટા થયા હતા. માત્ર 2,000 જેટલા વૃક્ષો પણ કોઈને કોઈ કારણસર મોટા થઈ શક્યા નહોતા. પરિણામે તેમણે નિર્ણય કર્યો કે આપણે આ 2,000 પાંજરા જે ખાલી છે ત્યાં ફરીથી વૃક્ષારોપણ કરવું અને દસે દસ હજાર વૃક્ષોનું જતન થાય તે પ્રકારનો પ્રયાસ કરો. અને એમને 2024માં ફરીથી બીજા 2,000 વૃક્ષો વાવવાનો સંકલ્પ કર્યો અને એ કામ શરૂ પણ થયું.
મિત્રો, સરકારી યોજનામાં જે થાય છે તેમાં માત્ર વૃક્ષારોપણ થાય છે, પરંતુ એનું જતન થતું નથી અને એની પાછળ લાખો રૂપિયાના ખર્ચોનો ધુમાડો થતો જોવા મળે છે. ત્યારે એક નાનકડા ગામે એ જ ગામના એક સમૃદ્ધ સ્થાનિક ઉદ્યોગપતિએ દેશને અને રાજ્યને એક નવો રાહ ચીંધ્યો છે. જો દરેક ગામમાં આવા સ્થાનિક લોકો, સ્થાનિક સમૃદ્ધ માણસો લોકભાગીદારીથી આ પ્રકારના વૃક્ષોનું વાવેતર, વૃક્ષારોપણ કરે અને એનું જતનની પણ પૂરેપૂરી કાળજી રાખે તો દરેક ગામ ગોકુળિયા ગામ બની જાય અને પર્યાવરણની સુરક્ષા પણ સુપેરે કરી શકાય. મિત્રો, તમને અમારી વાત ગમી હોય તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Manilal M. Patel, સચોટ વાત.